તો ગુરુ જે છે ને જીવનમાં ચાર છે, અને ચાર ગુરુ જેના જીવનમાં હોય ને એને જીવનમાં બીજું કંઈ પ્રાપ્ત કરવાનું રહેતું નથી. એમાં સૌ પ્રથમ જો ગુરુ હોય તો સૌના માતા પિતા છે. કે આપણે આ જગતમાં જ્યારે કોઈને ઓળખતા નહોતા, જાણતા નહોતા, આ સૃષ્ટિમાં આવ્યા ત્યારે ભગવાને આપણને નિર્વસ્ત્ર મોકલ્યા છે. પણ છતાંય આ જગતનું જે આપણને જ્ઞાન કરાવે છે એ જ્ઞાન કરાવવાવાળા કોઈ હોય તો એ આપણા માતા પિતા છે. એટલે સૌ પ્રથમ ગુરુ એ આપણા માતા પિતા છે. બીજા જે ગુરુ છે જેમણે આપણે શિક્ષા દીક્ષા આપી, સ્કૂલ કોલેજમાં ભણ્યા, એ આપણા બીજા ગુરુ છે. જે પ્રથમ ગુરુ છે એને ગુરુભ્યો નમઃ કહેવાય, બીજા ગુરુ છે એને પરમ ગુરુભ્યો કહેવાય, અને ત્રીજા ગુરુ છે પરમેષ્ઠી ગુરુ, કે જે તમે ધન સંપત્તિ વૈભવ બધું કમાવ્યા હોય તો એ પરમાત્મા લગતા કાર્યોમાં તમને યુઝ કરાવે. એટલે કે બ્રાહ્મણો કે જે તમને પરમાત્મા લગતા સારા કાર્યો કરાવે અને તમારી ધન સંપત્તિને શુદ્ધ કરે, એ જે ગુરુ છે એ ત્રીજા ગુરુ છે, એને પરમેષ્ઠી ગુરુ કહેવાય છે, પરમાત્મા લગતા સારા સારા કાર્યો કરાવે. અને જે ચોથા ગુરુ છે એ પરાત્પર ગુરુ છે, જે આત્મા અને પરમાત્મા વચ્ચેનો તમને ભેદ મિટાવી અને બધો ભેદ મટાવી અને આત્મા અને પરમાત્માનું મિલન કરાવી આપે. જે અમારા જેવા ભાગવત કથાકારો છે, સંતો છે, મહાત્માઓ છે, આ બધા ચોથા ગુરુ છે. એટલે અહીંયા સૌનકજી એ કહે છે કે તમારા જેવા પરમ ગુરુ જ્યારે અમને મળ્યા હોય, પરમેષ્ઠી ગુરુથી પણ આગળ પરાત્પર ગુરુ મળ્યા હોય, અને તમે જ્યારે પરમાત્માનું મિલન અમને કરાવી આપતા હોય ત્યારે અમારે હવે બીજું કંઈ પ્રાપ્ત કરવાનું રહેતું નથી. કે હે ઋષિ મુનિ, આ યજ્ઞો કરી કરીને અમારા શરીર છે ને બધા ધુમાડિયા થઈ ગયા છે, કે શ્વાસ લઈને બહાર કાઢીએ ને તોય ધુમાડાની વાસ આવે. એટલે યજ્ઞ કરી કરી અને એમાં અમારા શરીર ધુમાડિયા થઈ ગયા છે, પણ કંઈક આજે પરમાત્મા લગતું એવું જ્ઞાન પ્રાપ્ત કરાવો કે અમારા જીવનનો બેડો પાર થઈ જાય, કે અમે જીવનની અંદર પરમાત્માને પ્રાપ્ત કરી લઈએ. એટલે હે સૂતજી, અમારા ઉપર એ પ્રમાણેની કૃપા કરો. ત્યારે આવી ગુરુવંદના કરે છે. આપણે પણ બધા ગુરુવંદના કરીએ. જેને જેને પોતાના ગુરુ બનાવ્યા હોય એમને યાદ કરી લેજો. ગુરુ ન બનાવ્યા હોય તો પોતાના માતા પિતા એ પ્રથમ ગુરુ છે, બધાને યાદ કરી લો. કે ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ.
ઓમ મંગલમ ઓમકાર મંગલમ મંગલમ ગુરુપાદ મંગલમ.
હે મારા ગુરુજી બ્રહ્મા જેવા લાગે, મારા ગુરુજી વિષ્ણુ જેવા લાગે.
હે મારા ગુરુજી બ્રહ્મ જેવા લાગે, મારા ગુરુજી વિષ્ણુ જેવા લાગે.
એ ગુરુ પ્રેમનો અવતાર,
હે ગુરુ પ્રેમનો અવતાર,
ગુરુ દયાનો અવતાર,
ગુરુ દયાનો અવતાર,
તમને ગુરુ બતાવું. મંગલ ઓમકાર મંગલ, ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ.
ઓમ મંગલમ ઓમકાર મંગલમ, ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ.
હરિ ઓમ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આમ ગુરુની વંદના કરી ત્યારે જો ગુરુ પ્રસન્ન થાય ને એટલે બધું મળે. જીવનમાં જે કોઈ પણ તમારે જોઈતું હોય ને ગુરુથી જ પ્રાપ્ત કરે. દૈત્યોએ પણ દેવો ઉપર વિજય મળ્યો ને તેઓ શુક્રાચાર્ય એમના ગુરુ પાવરફુલ હતા, ત્યારે વારંવાર દૈત્યો દેવો ઉપર વિજય પ્રાપ્ત કરી શકતા હતા. દૈત્યોએ પણ કોઈ દિવસ ગુરુનો અનાદર કર્યો નથી. દેવ હોય, દાનવ હોય કે માનવ હોય, બધાના ગુરુ છે. દેવોના ગુરુ કોણ? તો દેવગુરુ બૃહસ્પતિ. દાનવો છે તો દાનવોના ગુરુ કોણ? તો શુક્રાચાર્ય. અને માનવ છે તો માનવના ગુરુ કોણ? તો બ્રાહ્મણ. બ્રાહ્મણ તમારા ગુરુ છે. કોઈ મા માનવ એમ કે ભાઈ અમારા ગુરુ કોઈ નહીં, એવું નથી. બ્રાહ્મણ એ તમારા પ્રથમ ગુરુ છે. બ્રાહ્મણ જોડે તમે કોઈ પણ પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત કરવા જાઓ, તમારા કુલ ગોર હોય હોય ને હોય જ. પણ આપણે સિટીમાં રહેતા હોય એટલે ભૂલી ગયા હોય કે આપણા કુલ ગોર કોણ છે. બાકી જેનું કુળ હોય એના ગોર હોય, અને કુલ ગોર હોય એ તમારા ગુરુ કહેવાય. એટલે કોઈ પણ અવસર પ્રસંગ કરો તમારા ઘરે તો તમારા એ સમયે તમારા કુલગોર હોય એમને તમારે યાદ કરવા પડે. બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણજીના ગુરુ શુક્લજી હોય, શુક્લજી જોડે બધી વિધિ કરાવતા હોય, એટલે એમના શુક્લજી કોણ છે એ પણ જાણી લેવું જોઈએ. એટલે ગુરુ બધાના છે, ગુરુ વગર કોઈ નથી.